તો વાક્યમાં જ્યારે ઇન્ટ્રાન્ઝિટિવ વર્બ આપેલું હોય તો તેમાં કર્મ મળશે નહીં. Welcome back to our YouTube channel. તો આજથી હવે આપણે કાળના વાક્ય બનાવતા શીખીશું. તો કાળના વાક્ય બનાવતા પહેલાં આપણને શું શું આવડતું હોવું જોઈએ, શું શું ખબર હોવી જોઈએ તેના વિશે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં, એટલે કે કાળ શીખતા પહેલાં, તમને આટલી બાબતની ખબર હોવી જોઈએ કે કોઈ પણ વાક્ય હોય, વાક્યના કુલ ત્રણ ભાગ હોય છે, જેમાં સબ્જેક્ટ હોય, વર્બ હોય અને ઓબ્જેક્ટ હોય. તો તમને આવડતું હોવું જોઈએ. ત્યારબાદ ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન, સિંગ્યુલર એટલે કે એકવચન અને પ્લુરલ એટલે કે બહુવચન વિશે તમને આવડતું હોવું જોઈએ. અને ત્યારબાદ આપણે આગળ જોયું હતું કે વાક્યના ટોટલ કેટલા પ્રકાર છે અને આપણે જે વાક્ય બનાવતા શીખવાના છે જે અફર્મેટિવ, નેગેટિવ, ઇન્ટ્રોગેટિવ અને નેગેટિવ ઇન્ટ્રોગેટિવવાળા વાક્ય બનાવતા શીખવાના છે. તો તમને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. અને ત્યારબાદ તમને ખબર હોવી જોઈએ કે મેઇન વર્બ્સ એટલે શું અને તેના ત્રણ ફોર્મ વિશે પણ ખબર હોવી જોઈએ. અને રોજબરોજ ઉપયોગમાં આવતા હોય તેવા થોડાક ક્રિયાપદ પણ તમને આવડતા હોવા જોઈએ. અને છેલ્લે તમને WH વાળા વર્ડ્સ પણ આવડતા હોવા જોઈએ. અને આ બધાનું ગુજરાતી અને અંગ્રેજી તમને આવડતું હશે તો જ તમે કાળ શીખી શકશો અને તો જ તમને કાળમાં ખબર પડશે. અને આગળ આપણે આ બધા ટોપિકના એક સેપરેટ વિડીયો બનાવીને મૂકી દીધેલા છે. તો તમે હજી પણ ન જોયા હોય, હજી પણ ન આવડતું હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપીશ. ત્યાંથી પહેલાં તમે આટલી બાબત શીખી જાઓ અને ત્યારબાદ જ કાળ શીખવાની શરૂઆત કરો, તો જ તમને કાળ આવડશે અને તો જ તમને કાળ સમજાશે. તો આગળના વિડીયોમાં આપણે જોઈ લીધું હતું કે વર્ગીકરણ 3 મુજબ આપણે વાક્યોને 6 ભાગમાં વહેંચવામાં આવ્યા છે અને આ 6 ભાગમાંથી આપણે સૌપ્રથમ Simple sentence આગળ શીખી ગયા છીએ. Simple sentence કોને કહેવાય, સિમ્પલ સેન્ટેન્સના કેટલા પ્રકાર છે, કયા કાળમાં કઈ કેટેગરી હોય, આપણે આ બધું આગળ બનાવતા શીખી ગયા છીએ. અને હજી ન આવડતું હોય તો પહેલાં એ શીખી લો. ત્યારબાદ આપણે ટેન્સવાળા વાક્ય બનાવતા શીખવાના છે, જે આજ પછીના વિડીયોથી આપણે શરૂઆત કરીશું. ત્યારબાદ આપણે મોડલ વર્બ શીખીશું, ત્યારબાદ આપણે ઇમ્પેરેટિવ વાક્ય બનાવતા શીખીશું અને ત્યારબાદ આપણે પેસિવ વોઇસવાળા વાક્ય બનાવતા શીખીશું અને સૌથી છેલ્લે આપણે ડિરેક્ટ ઇનડિરેક્ટના વાક્ય બનાવતા શીખીશું. અને તમને આટલા વાક્ય બનાવતા આવડી જાય એટલે તમારું 95% જેટલું ઇંગ્લિશ કવર થઈ જાય. આટલું તમને વાક્ય બનાવતા આવડી જાય અને થોડાક 5%માં જે એડવાન્સ ઇંગ્લિશના ટોપિક વધે એ આપણે આગળ બનાવતા શીખીશું. તો આપણે Simple sentence જોઈ લીધા છે. હવે આપણે ટેન્સના વાક્ય બનાવતા શીખીશું. પરંતુ Tense શીખવા માટે તમને શું શું આવડતું હોવું જોઈએ એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો આપણે આગળ ચેક કરશું કે કોઈ પણ વાક્ય આપેલું હોય તો તેમાં તમને સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધતા આવડે છે કે નહીં. તો હવે આપણે આગળ જોઈએ. કોઈ પણ વાક્ય આપેલું હોય અને એમાંથી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધતા પહેલાં આપણે એ શીખી લઈએ કે કાળના વાક્યો એટલે શું, કાળના વાક્ય કોને કહેવાય. કદાચ તમને આવડતું જ હશે પણ છતાં પણ તમને કંઈક નવું જાણવા મળશે. તો Tense એટલે શું થાય? કાળ. અંગ્રેજીમાં Tense કહેવાય. તો કે ટેન્સના વાક્યો એટલે એવા વાક્યો હશે કે જેમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું હોય અને આ મુખ્ય ક્રિયાપદ એટલે કામ, અને આ કામ કોના દ્વારા થતું હોય છે? સબ્જેક્ટ. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે કાળનું વાક્ય એટલે કે સબ્જેક્ટ કંઈ પણ કામ કરતો હશે.
તો હવે આપણે થોડાક વાક્ય જોઈશું અને વાક્યમાં સબ્જેક્ટ, મેઇન વર્બ અને ઓબ્જેક્ટ શોધતા શીખીશું. તો મેં તમને આગળ કીધું હતું કે કોઈ પણ વાક્ય હોય તેમાં ફરજિયાત મુખ્ય ત્રણ ભાગ હોય છે, SVO એટલે કે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ. પરંતુ વર્બ એટલે કે ક્રિયાપદ, તો ક્રિયાપદના ઘણા બધા પ્રકાર છે અને એમાંથી એક પ્રકાર એટલે કે ટ્રાન્ઝિટિવ વર્બ અને ઇન્ટ્રાન્ઝિટિવ વર્બ. ટ્રાન્ઝિટિવનું ગુજરાતી સકર્મક થાય અને ઇન્ટ્રાન્ઝિટિવનું ગુજરાતી અકર્મક થાય. એટલે સકર્મક ક્રિયાપદ એટલે એવું કે જે કર્મ સહિત હોય અને ઇન્ટ્રાન્ઝિટિવ ક્રિયાપદ એટલે એવું કે જે કર્મ સહિત ન હોય, જે આપણે આગળ એક વિડીયોમાં અલગથી શીખીશું. અહીંયા ફક્ત માહિતી મેળવી લો. તો વાક્યમાં જ્યારે ઇન્ટ્રાન્ઝિટિવ વર્બ આપેલું હોય તો તેમાં કર્મ મળશે નહીં, કારણ કે એવા વાક્ય બનાવવા માટે કર્મની જરૂર પડતી નથી. તો જે આપણે આગળ જોઈશું. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, અંજલિ નાચી રહી છે. તો સૌપ્રથમ આપણે વાક્યને પૂછીશું કે વાક્યમાં શું કામ થાય છે. તો વાક્યમાં આપણને ખબર છે કે નાચવાનું કામ થાય છે, જે ક્રિયાપદ હોય તે કામ કહેવાય. તો કામ થતું એને આપણે સૌથી પહેલાં શોધીશું. તો નાચી રહી છે, તો આપણને આ વાક્યમાં કામ મળ્યું કે નાચી રહી છે. કોણ નાચે છે? તો કે અંજલિ. તો સૌપ્રથમ આપણે કામ શોધવાનું, જેને મુખ્ય ક્રિયાપદ કહેવાય, નાચવું. તો અહીંયા કારણે મેઇન વર્બ શું થાય છે? તો અહીંયા મેઇન વર્બ ડાન્સ થશે, ડાન્સ, કેમ કે ડાન્સિંગ કરે છે એટલા માટે. તો મેઇન વર્બ આપણને મળી ગયું કે મેઇન વર્બ શું છે? તો કે મેઇન વર્બ ડાન્સિંગ છે. અને ત્યારબાદ આપણે શોધીશું કે વાક્યમાં સબ્જેક્ટ કોણ છે. તો સબ્જેક્ટ શોધવા માટે આપણે મેઇન વર્બને કોણ વડે પ્રશ્ન પૂછવાનો. નાચી રહી છે, પણ કોણ નાચી રહ્યું છે? તો કે અંજલિ. તો અંજલિને આપણે શું કહીશું? અંજલિને આપણે સબ્જેક્ટ કહીશું. અને આ બધી બાબત આપણે આગળ શીખી ગયા છીએ. તો હવે આપણે વાક્યમાંથી ઓબ્જેક્ટ શોધીશું. પરંતુ ઓબ્જેક્ટ શોધવા માટે મેં તમને શીખવાડ્યું હતું ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછવાનો અથવા તો ક્રિયાપદને કોને વડે પ્રશ્ન પૂછવાનો. તો અહીંયા જુઓ, ક્રિયાપદ કોણ છે? નાચી રહી છે. તો નાચી રહી છે એને આપણે પ્રશ્ન પૂછીએ, શું નાચી રહી છે? કાંઈ જવાબ મળે છે? ના. તો આમાં ઓબ્જેક્ટ નથી. બીજો પ્રશ્ન પૂછીએ, કોને કોને નાચી રહી છે? તો એવું પણ નથી. તો આપણને જવાબ એકેય મળતો નથી, એટલા માટે આ વાક્યમાં ઓબ્જેક્ટ છે નહીં. અને આ ક્રિયાપદને આપણે કેવું કહીશું? ઇન્ટ્રાન્ઝિટિવ. ઇન્ટ્રાન્ઝિટિવ એટલે અકર્મક, અને સકર્મક એટલે કર્મ સહિત અને અકર્મક એટલે કર્મ વગર. તો આ ક્રિયાપદ કેવું છે? ઇન્ટ્રાન્ઝિટિવ ક્રિયાપદ છે. તો આગળ આપણે શીખીશું કે ઇન્ટ્રાન્ઝિટિવ ક્રિયાપદ કોને કહેવાય, ટ્રાન્ઝિટિવ ક્રિયાપદ કોને કહેવાય. તો બીજું વાક્ય જુઓ. હાલો હવે તમારે મન કહેવાનું, આપણે મોબાઈલમાં વિડીયો જોઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે શું શોધીશું? બોલો બોલો. સૌપ્રથમ આપણે શોધીશું કે વાક્યમાં કામ શું થાય છે. તો આપણને અહીંયાથી ખબર પડે છે કે વાક્યમાં જોવાનું કામ થાય છે. તો મુખ્ય ક્રિયાપદ આપણને મળી ગયું. અંગ્રેજીમાં જુઓ એટલે અંગ્રેજીમાં જોવું એટલે શું થાય? તો કે વોચ. વોચ એક ક્રિયાપદ છે અને અહીંયા વોચિંગ આપેલું છે. તો મેઇન વર્બ આપણું શું છે? તો મેઇન વર્બ આપણું વોચિંગ છે, કે જેનું મુખ્ય ક્રિયાપદ વોચ થાય છે. તો મેઇન વર્બ આપણને મળી ગયું કે વોચ. ત્યારબાદ આપણે સબ્જેક્ટ શોધીશું. તો સબ્જેક્ટ શોધવા માટે આપણે શું કરવાનું? સબ્જેક્ટ શોધવા માટે મુખ્ય ક્રિયાપદને કોણ વડે પ્રશ્ન પૂછવાનો. પૂછો.
કોણ જોઈ રહ્યું છે? આપણે જોઈ રહ્યા છીએ. તો આપણે માટે અંગ્રેજીમાં શબ્દ છે વી. તો આપણો સબ્જેક્ટ કોણ છે? વી. તો અહીંયા આપણને સબ્જેક્ટ મળી ગયો, કોણ? તો કે વી. અને મેઇન વર્બ શું છે? તો કે વોચ. વોચ. તો વોચનું આઈએનજી વાળું રૂપ અહીંયા આપેલું છે. અને તો હવે આપણે ઓબ્જેક્ટ શોધીશું અને ઓબ્જેક્ટને શોધવા માટે બે પ્રશ્ન પૂછવાનો, શું વડે પૂછવાનો અથવા તો કોને વડે પૂછવાનો. કોને પૂછવાનો? તો કે ક્રિયાપદને. તો ક્રિયાપદ કોણ છે? જોઈ રહ્યા છીએ. પૂછો, શું જોઈ રહ્યા છીએ? તો વિડીયો જોઈ રહ્યા છીએ. તો જોયું ને, તમને અહીંયા જવાબ મળે છે અને આગળના વાક્યમાં કંઈ જવાબ મળતો નહોતો. તો આપણો ઓબ્જેક્ટ કોણ થશે? તો વિડીયો. તો આ વિડીયો શબ્દ આપણો અહીંયા ઓબ્જેક્ટ થાય છે. તો આપણે વાક્યમાં સબ્જેક્ટ જોયો, ત્યારબાદ મેઇન વર્બ શોધ્યું અને ત્યારબાદ ઓબ્જેક્ટ પણ શોધ્યું. જો વાક્યમાં બીજો ઓબ્જેક્ટ આપેલો હોત તો એને આપણે કોને શબ્દ વડે પ્રશ્ન પૂછીએ, પરંતુ આપણે અહીંયા શું પ્રશ્ન પૂછવાથી જવાબ મળે છે, એટલે માટે આપણો ઓબ્જેક્ટ કોણ છે? આ વિડીયો શબ્દ. તો તમે આ વાક્યમાં સબ્જેક્ટ શોધી લીધો, મેઇન વર્બ શોધી લીધું અને ઓબ્જેક્ટ પણ શોધી લીધો. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, પરંતુ આ વાક્યમાં સબ્જેક્ટ, મેઇન વર્બ અને ઓબ્જેક્ટ તમારે શોધવાના છે અને તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે.